લુણીધાર ગામના દલાપીર આશ્રમના મહંત દ્વારા મિની કુંભ મેળામાં વગર દાન પેટીએ અન્નક્ષેત્ર શરૂ કરાયું. કવાવ તાલુકાના લુણીધાર ગામના દલાપીર આશ્રમના મહંત હેમુબાપુ દ્વારા જુનાગઢ મહાશિવરાત્રી નિમિત્તે અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે. લુણીધાર ગામના દલાપીર આશ્રમના મહંત શ્રી હેમુબાપુ દ્વારા જુનાગઢ મહાશિવરાત્રીના મિની કુંભ મેળામાં વગર દાન પેટીએ અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે. આ મહાશિવરાત્રીના મિની કુંભ મેળામાં હજારો યાત્રાળુઓ મહાપ્રસાદ લઈને આગળ વધી રહ્યા છે, ત્યારે દલાપીરના મહંત હેમુબાપુ દ્વારા પાંચ દિવસ અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે.